નમસ્કાર મિત્રો, અત્યારે Gujarat સરકાર દ્વારા એક અભિયાન ચાલી રહ્યું છે રેશનકાર્ડ સાથે આપણું આધાર કાર્ડ નંબર લિંક કરવા માટેનું. તો મિત્રો, હું તમને આ વિડીયોની અંદર તમે ઘરે બેઠા કઈ રીતે પોતાનું આધાર કાર્ડ રેશનકાર્ડ સાથે લિંક કરી શકો એના વિશેની માહિતી આપીશ. સાથે સાથે હું આપને એ પણ જણાવીશ કે આપણે આ બધું આપણે આપણા પોતાના મોબાઈલમાંથી જ કરી શકીશું અને એ પણ ઘરે બેઠા. તો આપને વિનંતી છે કે આ ઝુંબેશની અંદર આપણે પણ સહભાગી થશું. અત્યારે સોશિયલ મીડિયાના જમાનાની અંદર અનેક એપોનો આપણે યુઝ કરતા હોઈએ છીએ, તો આવી કામની એપ પણ આપણે આપણા મોબાઈલની અંદર નાખી અને આપણે આપણા પોતાના પરિવાર અને સગા સંબંધીઓ અને આજુબાજુના લોકોનું આધાર કાર્ડ આપણા રેશન કાર્ડની સાથે લિંક કરીશું એવી આપણને આ તબક્કે મારી નમ્ર વિનંતી છે. તો આવો જોઈએ, હું તમને આ વિડીયોની અંદર સંપૂર્ણ માહિતી આપીશ કે આપણું આધાર કાર્ડ કઈ રીતે આપણે આપણા રેશન કાર્ડની સાથે લિંક કરી શકીએ. તો સૌપ્રથમ આપણે ગૂગલનું પ્લે સ્ટોર ખુલશું. પ્લે સ્ટોરની અંદર આપણે બે એપ્લિકેશન આપણા મોબાઈલની અંદર આપણે ઇન્સ્ટોલ કરવાની છે. પહેલી એપ્લિકેશન છે my ration. તો અહીંયા હું my ration search કરીશ. તો અહીંયા જે my ration Gujarat જે આપણને એપ્લિકેશન મળે છે એને આપણે આપણા મોબાઈલની અંદર ઇન્સ્ટોલ કરીશું. ત્યારબાદ આપણે અહીંયા આધાર ફેસ આરડી, તો અહીંયા જે આધાર ફેસ આરડી તમને જે દેખાય છે પ્લે સ્ટોરની અંદર, એને પણ આપણે આપણા મોબાઈલની અંદર ઇન્સ્ટોલ કરીશું. આ બંને એપ્લિકેશન ઇન્સ્ટોલ થઈ જાય ત્યાર પછી આપણે આપણું આધાર કાર્ડ આપણા રેશન કાર્ડની સાથે લિંક કરી શકીશું. તો આવો જાણીએ કે આપણે આપણું આધાર કાર્ડ કઈ રીતે રેશન કાર્ડ જોડે લિંક કરી શકીએ. તો સૌપ્રથમ આપણે હવે જે બંને એપ્લિકેશન ઇન્સ્ટોલ કરી છે એમાંની my ration એપ્લિકેશનને આપણે ઓપન કરીશું. My ration application આપણી જે Gujarat સરકારની એપ્લિકેશન છે, અન્ન અને નાગરિક પુરવઠા વિભાગની, તો એ આપણે એપ્લિકેશન ઓપન કરીશું. હવે તમે અહીંયા જો ફર્સ્ટ ટાઈમ આ એપ્લિકેશન યુઝ કરતા હો તો તમારે તમારું રજિસ્ટ્રેશન કરાવવાનું થશે. તો અહીંયા જે નવા વપરાશકર્તા જે દેખાય છે એની પર ટચ કરશો એટલે અહીંયા તમારું નામ અને તમારો મોબાઈલ નંબર આ બંને અંદર નાખશો એટલે તમને એક ઓટીપી મળશે અને ઓટીપી મળ્યા બાદ તમે આ એપ્લિકેશનની અંદર લોગિન થઈ શકો. હું અહીંયાથી પહેલેથી જ રજિસ્ટર્ડ છું એટલે હું અહીંયા સીધું મારા મોબાઈલ નંબરથી લોગિન થઈશ. તો હું અહીંયા મારો મોબાઈલ નંબર ટાઈપ કરીશ, ત્યારબાદ ઓટીપી મોકલો.
OTP generated on your mobile no.
અહીંયા આપણે ઓટીપી દાખલ કરવાનો છે.
તો હું અહીંયા ઓટીપી એ દાખલ કરી અને ઓટીપી ચકાસો એની ઉપર ક્લિક કરીશ.
Success.
તો મિત્રો, અહીંયા તમને જે હોમ પેજ જોવા મળશે એની અંદર તમામ પ્રકારની તમે વિગતો, રેશન કાર્ડની વિગતો, વ્યાજબી ભાવની દુકાન, મળવાપાત્ર જથ્થો, એવી અલગ અલગ પ્રકારની અનેક વિગતો તમે જોઈ શકશો. તો આપણે જે આધાર કાર્ડ રેશનકાર્ડ જોડે લિંક કરવાનું છે એની આની અંદર આપણે પ્રોસેસ જોઈશું. તો સૌપ્રથમ અહીંયા જે હોમ છે, અહીંયા ત્રણ જે લાઇન આપેલી છે એની પર ટચ કરશું. એની પર ટચ કરતાની સાથે જ અહીંયા તમને બાજુમાં મેનુ જોવા મળશે. એ મેનુમાં આપણે પ્રોફાઇલ પસંદ કરવાની છે.
Press back again to exit.
હવે તમે અહીંયા જોઈ શકો છો કે તમને જે મેનુની અંદર અલગ અલગ ઓપ્શનો આપ્યા છે એની અંદર તમારે અહીંયા પ્રોફાઇલમાં જવાનું છે. અહીંયા પ્રોફાઇલ પર ટચ કરશો એટલે અહીંયા તમારે તમારું Retion Card લિંક કરવાનું છે. અહીંયા હું મારું પહેલથી Retion Card લિંક કરેલું છે એટલે મારી વિગત બતાવે છે, પરંતુ તમારે તમારું રેશનકાર્ડ પ્રથમ લિંક કરવાનું રહેશે. એટલે અહીંયા જે તમારું Retion Card લિંક કરો એની પર તમારે ટચ કરવાનું છે. અહીંયા તમારે તમારો રેશનકાર્ડ નંબર દાખલ કરવાનો છે. હું અહીંયા રેશનકાર્ડ નંબર દાખલ કરીશ. આખો નંબર તમારે અહીંયા દાખલ કરવાનો છે. રેશનકાર્ડ નંબર દાખલ થઈ જાય એના પછી આધાર કાર્ડના છેલ્લા ચાર અંક નાખવાના છે. તમારું જે આધાર કાર્ડ હોય 12 ડિજિટ, 12 અક્ષરનું, એના જે છેલ્લા ચાર અક્ષર હોય એ તમારે અહીંયા નાખવાના છે. તો હું અહીંયા 4 નંબર અને તમારું Retion Card લિંક કરો એના ઉપર તમારે ટચ કરવાનું છે. આ પ્રોસેસ થઈ જાય એટલે તમારે પાછું બેક થઈ જવાનું છે. હવે બેક થયા પછી તમારે જે આની અંદર આજે આપણને અલગ અલગ હોમ મેનુ ઉપર જે મેનુ દેખાઈ રહ્યા છે એની અંદર આધાર ekyc, આપણે એ આધાર ekyc ઉપર આપણે ટચ કરશું. આની અંદર આ બધી જ જે સૂચનાઓ છે એ તમે વાંચી શકો છો. તમારે કઈ રીતની પ્રોસેસ કરવી એની અંદર સંપૂર્ણ તમને સૂચનાઓ આપેલી છે અને કયા કયા પગલાં ભરી અને તમે આધાર કાર્ડ લિંક કરી શકો એની આ તમામ માહિતી છે. હવે આ સૂચનાઓ આપણે વાંચી છે એની ઉપર આપણે ટચ કરશું અને કાર્ડની વિગતો મેળવો એના ઉપર ટચ કરશું એટલે આપણે આગળ વધશું. હવે અહીંયા તમે જે તમારો રેશનકાર્ડ નંબર નાખેલો છે એ તમને ડિસ્પ્લે થશે. ત્યારબાદ અહીંયા જે કેપ્ચા કોડ છે 4 આંકડાનો એ અહીંયા હું દાખલ કરીશ. ત્યારબાદ કાર્ડના સભ્યોની વિગત મેળવો એના ઉપર હું ટચ કરીશ. હવે અહીંયા તમે જોઈ શકો છો કે તમારા રેશન કાર્ડની અંદર જેટલા પણ સભ્યો છે એના તમને નામ પણ જોવા મળશે. હવે તમારે જે પણ સભ્યનું આધાર કાર્ડ લિંક કરવાનું છે તે સભ્યને તમારે પસંદ કરવાનો થશે. હવે અહીંયા તમે જોઈ શકો છો કે ekyc નો, તો એ એમનું આધાર કાર્ડ લિંક થયેલું નથી અને જેનું યસ હશે એમનું આધાર કાર્ડ લિંક થયેલું છે. તો હવે હું અહીંયા જે ચોથા નંબરનો સભ્ય છે એને પસંદ કરીશ.
તો અહીંયા તમે તમારા સભ્યોના નામ જે છે એ નામમાંથી તમારે જેનું પણ આધારનું ekyc કરવાનું છે એનું તમારે નામ પસંદ કરવાનું છે. તો હું નામ પસંદ કરીશ અને આ સભ્ય આધાર ekyc કરો એના ઉપર હું ટચ કરીશ. ત્યારબાદ અહીંયા મારે સંમતિ આપવાની છે. આ સૂચનાઓ વાંચી અને હું અહીંયા સંમતિ સ્વીકારું છું ત્યાં હું ટચ કરી અને ઓટીપી જનરેટ કરીશ. મિત્રો, અહીંયા ખાસ એક વિગત એ ધ્યાન રાખવાની છે કે જો તમારા આધાર કાર્ડની અંદર તમારો મોબાઈલ નંબર લિંક હશે તો જ તમે આ પ્રક્રિયાની અંદર તમારો આધાર કાર્ડ લિંક કરી શકશો. જો તમારો આધાર કાર્ડમાં મોબાઈલ નંબર લિંક ન હોય તો સૌપ્રથમ તો તમે નજીકના આધાર કેર સેન્ટર ઉપર જઈ અને મોબાઈલ નંબર રજીસ્ટર્ડ કરાવશો. તો હું અહીંયા ઓટીપી જનરેટ કરો એની ઉપર ટચ કરીશ, એટલે જે આધાર કાર્ડમાં રજિસ્ટર્ડ મોબાઈલ નંબર હશે એની ઉપર ઓટીપી મળશે, એ અહીંયા હું ઓટીપી દાખલ કરીશ. ઓટીપી દાખલ કરીને ઓટીપી ચકાસો ઉપર ટચ કરીશ.
OTP verified.
તો ઓટીપી વેરીફાઈડ થશે એટલે આધાર ઓથેન્ટિફિકેશનની એપ ઓટોમેટિક ખુલશે અને તમારે અહીંયા જેનું પણ જે સભ્યનું આધાર કાર્ડ વેરિફિકેશન કરવાનું છે એમનો તમારે ફેસ લેવાનો છે. અહીંયા જે ગ્રીન કલરની લાઇટ થાય તો તમારે ત્યાં સુધી સ્થિર રાખવાનું છે, ઓટોમેટિક તમને એક્સેપ્ટ કરશે. જો જેવું તમારું આધાર કાર્ડ વેરિફિકેશન થઈ જશે એટલે ઓટોમેટિક જ એ વસ્તુ સ્વીકારી લેશે. ત્યારબાદ તમને એક મેસેજ જોવા મળશે.
Success.
અહીંયા તમારી તમામ વિગત જે ફેસ કેપ્ચર સક્સેસફુલીની અંદર તમારું નામ, જન્મ તારીખ, ફોટો ને બધું જોવા મળશે. એટલે જે આધાર કાર્ડમાં ડિટેલ હશે એ તમામ ડિટેલ તમને અહીંયા જોવા મળશે. અને અહીંયા જે પછી તમારે KYCની વિગતો મોકલવા માટે અહીંયા ટચ કરવાનું છે અને ત્યારબાદ મંજૂરી માટે વિગતો મોકલો એની ઉપર તમે જે ગ્રીન કલરમાં છે એના ઉપર ટચ કરશો એટલે અન્ન અને નાગરિક પુરવઠા વિભાગને આધાર કાર્ડ લિંક કરવા માટેની request send થઈ જશે.
Request sent to concerned supply office for approval.
તો આવી જ રીતે તમે તમારા ઘરના દરેક સભ્યોનું રેશન કાર્ડની અંદર આધાર કાર્ડ લિંક કરી શકો છો. આભાર.